નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા અશોકજી ઠાકોર ન્યૂઝ ચેનલમાં. અને આ છે અમારા અશોકજી, એટલે કે આપણે ખેતરના માલિક.
માલિક.
અને આજ તો આપણે બાકા જીકી બાકા જીકી બાકી બોલાવી નાખી છે, એટલે પૂરા વારવા અને જોઈ શકો છો અમારા ગેંગના લીડર ભાવુભાઈ. એટલે અમે હાદી પુરાવાનું ચાલુ છે અને ફોલો મી આપણે આગળ જોઈએ. અમારા મેહુલભાઈ એટલે સંડાસ જવા જતા પણ અત્યારે જોઈ શકે છે કે કેટલે પોકી જશે. અને ખૂન ખૂન જંગલમાં એટલે કે બાકા જીકી બાકા જીકી બોલે છે. મેહુલભાઈ કેટલા રહ્યા? અલા મેહુલભાઈ, આ કોણ? આ મહેમાન મેહુલભાઈ.
મહેમાન માનાવાળા.
અરે મેહુલભાઈ, તમે જોઈ શકો છો, બે બે શબ્દ ઇન્ટરવ્યુ બોલી શકો છો તમે.
જય માતાજી ગ્રાહક મિત્રોને, જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
કઈ કરું ને કામ કરો, કઈ કરું ને કામ કરો, અમને કામ કરો, લગે રાખો, એટલે કે પૂરા આપણે ઓછા થાય. કારણ કે જય માતાજી બોલો તો હું બરોબર. અને આ જોઈ શકો છો મફતિયા લાલ, એટલે કે સોરી રસિકભાઈ, આ લાઇટિંગની કોઈ જરૂર નથી, પણ આમને શું હોય ભાઈને પૂરા હોતા આવડતું નથી અને ખાલી ખોટી પંચાયત ગામની કરે છે.
હવે હવે લાઇટિંગ માં લાઇટિંગ માં બરાબર, સાચી વાત, બરાબર, સાચી સાચી વાત.
કોઈ વાંધો નહીં, ચાલો આવડો. અને આ છે અમારા મનોજભાઈના હારા, એટલે કે માનાવાડાના, એટલે કે માનાવાડા ગામના. અને આ આપણે બોરનું કામ કરે છે ફટાફટ, એક બોર મેકે બીજો બોર મેલે અને ડાયરેક્ટ દસ હજાર. ચલો લો, follow me follow me follow me. અને આ છે અમારો મારો ખાસ મિત્રો જીગરજાન, એટલે કે ફોરેસ્ટના અધિકારી, અને પાંચસો પૂરા વારી નાખે, પાંચસો પૂરા વારી અને પરસો તમે જોઈ શકો છો, પરસો તો બહુ વળી ગયો છે, અને કોઈ વાંધો નહીં.
જી.
આપણે આજે હરીફાઈ રાખેલી છે, જેને હજાર પૂરા વારે એને એકસો ને એક રૂપિયા આપવાનો છે.
મનોજભાઈ લેજો.
ફોલો મી ફોલો મી. અને આ છે અમારા મનોજભાઈ, જલ્દી જલ્દી જલ્દી, કમોન કમોન.
એટલે પુરાવાળાના હજાર રૂપિયા.
અને તમે જોઈ શકો છો આ સુરેન્દ્રનગર દસાડા તાલુકાનું જંગલ છે, અને જંગલમાં પૂરા વાળો એટલે અડધી રાતે બહુ કઠિન કામ છે. પણ અમારા મનોજભાઈ સિક્યુરિટીની ગાર્ડની નોકરી કરે છે.
એટલે એ બેંક નો મેનેજર હે.
અરે મિત્રો જોઈ શકો છો, આ છે અમારા જેસીબી વાળા, બે બે જેસીબી છે, બે બે જેસીબી છે. પણ કહેવત છે ને કે પેટ કરાવો વેટ, આ તોય પણ રાતે પૂરા વારે છે. બોલો વિચાર કરો માણસો, આ પૂરા વારે છે પૂરા. આ છે અમારા કના કાકા, જેસીબી ના બે ડ્રાઈવર છે તોય સકા. અને અમારા આ પૂરા વારે છે, આ જોઈ શકો છો પૂરા પૂરા, કોઈ વાંધો નહીં, વાંધો નહીં, આપણે આગળ મળીએ. અને આ છે અમારા મનોજભાઈ, બેંકના મેનેજમેન્ટ, સુરતમાં નોકરી કરે છે મિત્રો. અને સુરતમાં હા મિત્રો, તમારે જોતી હોય પતંગ દોરી તો અમનો કોન્ટેક્ટ કરજો, કઈ વાંધો નહીં, મફત મળી જાય, મફત નહીં પણ સસ્તા ભાવ કરી છે, પણ કોન્ટેક્ટ અમનો કરજો. જય માતાજી. આ બધાઓ આ છે અમારા દેહી એટલે કે ભરવાડભાઈ, ચારવા માટે.
ચારવા માટે
અને તમે જોઈ શકો છો મિત્રો, આપણા ભરવાડભાઈનું કામ શું હોય, રાહ જોઈ રહ્યો, ચાણે ફેર પાડીએ, પતી જાય એટલે ભેળ વાળામાં પૂરું.
સાત સાત કરવા આયા રાતે. પણ પૂરા નાના વારે હે, મોટા વાળો
ના ના તમારા માટે.
મંગાજી
અને આ છે અમારા શિક્ષક, શિક્ષક એટલે આપણા ગુરુ કહેવાય, માનનીય ગુરુ, વડીલ એટલે.
માનનીય ગુરુ અને વડીલ આપણા,
અને આ બધા દેખરેખ વાળા.
અને બીજા ભાભી વડીલ,
અને આ છે અમારા વડીલ નહીં, આપણે આ પૂરા કોન્ટ્રાક્ટના માલિક, હિસાબ કિતાબ બધી
કોન્ટેક્ટ રાખે.
અને તમામ તમામ પ્રકારનો વહીવટ.
દાડી અને બધો કોન્ટ્રાક્ટ આમનો તમામ તમામ.
તમારે પણ મિત્રો પૂરા વારો હોય તો અમનો કોન્ટેક્ટ કરજો.
નંબર લખો.
નંબર લખાઈ દેજો.
ત્રાણું અઠ્યાવીસ એકવીસ પચીસ એસી.
હા, તો છ્યાસી પર કરી દેજો.
હા.
અને આ છે, આ તમે જોઈ શકો છો મારો ખાસ જીગરજાન. અમે IT બે હજાર સોળ ભેગું કરતા, પણ તારા દાંડ તો હમણાં આમ જો તમે પરસ્યો વળી ગયો અને ફોરેસ્ટનો અધિકારી છે.
કે દાંડ હતો.
દાંડ તો હમણાં આમ જો, આ હા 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 જોઈ શકો છો મિત્રો.
અરે પોલ ખુલાઈ નાખે જેટલી.
અને હવે આપણે હમણાં મનોજભાઈના હાડા બહુ મહેનત કરી અને આમાં ફૂલની ધાર ફૂલની ધાર દાહે.
સૌથી પહેલા હેરે.
આવો મિત્રો, ફોલો મી. અરે અશોકજી, આવો. આ છે અશોકજી, અમને હમણાં લઈ જાય ઠંડુ પીવા. કોઈ વાંધો નહીં, પાંચ હજાર પૂરા વારને છે, પણ બે હજાર ખર્ચો કરવાનો કોઈ વાંધો નહીં, કોઈ તકલીફ નહીં. ચલો, આ જોઈ શકો છો મિત્રો, અમારા મનોજભાઈ એટલે અમારો ખાસ મિત્ર જીગરજાન, એમના હાડા છે, બહુ ખાસ મહેનત કરી છે યાર.
આ પતી ગયું.
તમારે બે શબ્દ કહી શકું છું. અને આમ જો માનાવાળા છે. અને હા મિત્રો, આ અમારે અમારે શું કહેવાય, બોર મારે બોર ચરખી એટલે કે બંબો મેકે અને દસ હજાર આમ આમ ગણે, આમ આમ ગણે, કઈ વાંધો નહીં. ચલો મિત્રો, મેહુલ, આ છે અમારા ઇકોનો ડ્રાઈવર.
મેહુલ મેહુલ રહી ગયો. હા.
લાલ ટિકિટ, લાલ ટિકિટ મફતમાં તમને મળશે, એટલે કે ભાડું સસ્તું કરી આલશે. અને મેહુલભાઈનો કોન્ટેક્ટ કરો. અત્યારે બધા કારું મજૂરી કરે છે. આ બધા અમારે શું છે, પૂરા વારે એટલે બીજી ડબલ મહેનત. ચલો.